ડીસા કોલેજમાં રામાયણ પાત્ર સૃષ્ટિ નાટ્ય કાર્યક્રમ યોજાયો. ડીસા કોલેજમાં રામાયણ પાત્ર સૃષ્ટિ નાટ્ય કાર્યક્રમ યોજાયો. ડીસાની જાણીતી શૈક્ષણિક સંસ્થા DNP Arts and Commerce College ખાતે કોલેજના સંસ્કૃત વિભાગ અને નાટ્ય ધારા દ્વારા રામાયણ આધારિત પાત્ર સૃષ્ટિ નાટ્ય કાર્યક્રમનું આયોજન કરાયું હતું. કાર્યક્રમની શરૂઆતમાં સંસ્કૃત વિભાગના અધ્યક્ષ ડોક્ટર ભાનુભાઈ પટેલે પ્રસ્તાવના રજૂ કરી રામાયણની મહત્તા દર્શાવી હતી. કોલેજના નિયામક અને આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી છગનભાઈ પટેલે રામ શબ્દની પરિભાષા સમજાવી રામના આદર્શો વિશે વાત કરી. કોલેજના કાર્યકારી આચાર્યો રાજુભાઈ દેસાઈ પણ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું ને ત્યારબાદ કોલેજ નાટ્ય ધારાના સંયોજિકા અને સંસ્કૃત વિષયના પ્રોફેસર ડોક્ટર સુનીતાબેન ઠક્કરના માર્ગદર્શનમાં તૈયાર કરવામાં આવેલ રામાયણના બાલકાંડથી શરૂ કરીને લંકાકાંડ સુધીના રામાયણના તમામ પ્રસંગોની નાટ્યાત્મક રીતે રજૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે પ્રોફેસર ભાનુભાઈ પટેલે અને પ્રોફેસર સુનીતાબેન ઠક્કર, પ્રોફેસર સુનીતાબેન કોટક, પ્રોફેસર યશભાઈ કંદોઈ, પ્રોફેસર રોનકભાઈ દેસાઈ, વિષ્ણુભાઈ નાઈ વગેરે ભારે જહેમત ઉઠાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આવતીકાલે ડીસા નગરમાં યોજવામાં આવનાર શોભાયાત્રામાં ડીસા કોલેજ દ્વારા રામાયણના અરણ્યકાંડ અને લંકાકાંડના પ્રસંગોને પ્રદર્શિત કરતી બે ઝાંખીઓ રજૂ કરવામાં આવશે.
હું professor Truptisinh Patel, DNP Arts and Commerce College ડીસામાં છેલ્લા એક સપ્તાહથી ભગવાન રામની મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું અમારી સંસ્થામાં આયોજન થઈ રહ્યું છે, જે અંતર્ગત આજે અમારા 40 વિદ્યાર્થી ભાઈ બહેનોએ આખી રામાયણને રંગોળીના માધ્યમથી જીવંત કરી છે, જેમાં રામના જન્મથી લઈને રામ રાવણ યુદ્ધ સુધીના પ્રસંગોને રંગોળીમાં આલેખવામાં આવ્યા છે. જેમાં વાલ્મીકીજી દ્વારા રામાયણની રચના એ પહેલી રંગોળી છે. ત્યારબાદ રામનો જન્મ, તેમનું શિક્ષણ, તેમનું લગ્ન, વનવાસ, સીતાજીને રાવણ ઉઠાવી જાય છે તે પ્રસંગ, અશોક વાટિકાનો પ્રસંગ, હનુમાનજીનો પ્રસંગ.
રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ઉપલક્ષ્યમાં જે આજ આયોજન કરવામાં આવ્યું છે, આયોજનનો હેતુ માત્ર વિદ્યાર્થીઓમાં રામ પ્રત્યે વાસ્તવિક આદર્શોને અપનાવવાની એક અમૂલ્ય શિક્ષા આપવાનો એક ધ્યેય હતો અને એ ધ્યેયના આધારે જ પ્રત્યેક ઘરમાં રામાયણનું વાંચન કરીને અમે રામના વાસ્તવિક આદર્શોને અપનાવીએ, એના વાસ્તવિક ચરિત્રને અપનાવીએ અને એના ચિત્રની પૂજા કરતા વાસ્તવમાં એના જે સદગુણો છે, જે મહાનતા છે, જે ઉદારતા છે, એ ઉદારતા પ્રત્યેક મનુષ્યની અંદર આવે એવી જ સંકલ્પના સાથે અમે રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આ સહભાગિતા ધરાવીએ છીએ. ઓમ.
ડીએનપી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની વિદ્યાર્થીની છું. અમારી કોલેજમાં અહીં રંગોળીનું આયોજન કરવામાં આવ્યું. તેમાં રામના જન્મોત્સવથી માંડીને રામ રાવણના યુદ્ધ સુધીનો રંગોળી દોરવામાં આવી હતી. તેમાં સૌપ્રથમ રામનો જન્મ, ત્યારબાદ ધનુષ ભંગ છે, પુત્ર વિયોગ છે, વનવાસ છે અને અંગદ આવે છે, હનુમાનનું પાત્ર લેખન, ત્યારબાદ રામ રાવણનું યુદ્ધ વગેરેની રંગોળી દોરવામાં આવી હતી. બસ.